બે ટમેટા લીધા છે આપણે. તો એક આપણે દેશી ટમેટું છે ને એક આપણે આ ટમેટું છે, તો બે અલગ અલગ ટમેટા લીધા છે. તો એને આપણે કટિંગ કરી લેવાના છે આમાં. તો આજ આપણે ટમેટાની પૂરી બનાવવાની છે. તો આ રીતે આપણે એમાં કટિંગ કરી લઈએ. હવે આપણે આદું લીધું છે, તો આદુના આપણે બે કટકા કરી નાખીએ આ રીતે નાના નાના. હવે આપણે મરચી લીધી છે, તો 3 મરચી લીધી છે. તો તમારે મરચી ન નાખવી હોય તો કાંઈ વાંધો નહીં. હવે આપણે લીંબુ લીધું છે, તો લીંબુ નાખવાનું છે. હવે આપણે આને પીસી લઈએ. તો આપણે ટમેટાને બધું પીસી લીધું છે. તો જો તમે આ રીતે આપણે પીસી લેવાનું છે. તો આને આપણે સાઈડમાં મૂકીએ અને આપણે બીજી તૈયારી કરીએ. હવે આપણે ઘઉંનો લોટ લીધો છે, તો ઘઉંના લોટને આપણે સાળી લીધો છે. હવે આપણે એમાં હળદર નાખવાની છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. થોડીક આપણે હિંગ નાખવાની છે. થોડુંક આપણે આખું જીરું નાખવાનું છે. થોડુંક આપણે લાલ મરચું નાખવાનું છે. હવે આપણે લીલા ધાણા નાખવાના છે. હવે આપણે આ ટમેટા પીસ્યા છે, તો એ નાખી દેવાનું છે. હવે એક ચમચી આપણે તેલ નાખવાનું છે. હવે આપણે મસાલો બધો મિક્સ કરી દઈએ ને આપણે આ પેલું લોટમાં બધું મિક્સ કરી દેવાનું છે ને પાણી ઘટે તો નાખવાનું છે, નકર પાણી આપણે નથી નાખવાનું. તો થોડું થોડું પાણી નાખતું જવાનું ને આપણે લોટ બાંધી લેવાનો. તો આ રીતે પહેલાં બધો લોટ આપણે મિક્સે કરી લેવાનો છે સારી રીતે મસાલામાં. હવે આપણે આ ટમેટા પીસેલા છે, તો એમાંથી જ આપણે થોડુંક પાણી નાખી દઈએ. તો આ રીતે આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ ને લોટ આપણે બાંધી લઈએ હારોથી. લોટ આપણે બાંધી લીધો છે. તો હવે આપણે થોડુંક તેલ નાખી ઉપર ને કૂણવી લઈએ. તો આ રીતે આપણે તેલ થોડુંક નાખીને કૂણવી લેવાનું છે. તો સારી રીતે લોટ બંધાઈ ગયો છે, જુઓ તમે. હવે આપણે લોટ લઈ લીધો છે ને આ રીતે આપણે મોટી મોટી પૂરી બનાવવાની છે થોડી. તો કોરો લોટ નાખી ને આ રીતે આપણે વણી લેવાની છે.
તો પૂરી આપણે નાની નથી બનાવવાની, મોટી મોટી પૂરી બનાવવાની છે ને આસી નથી બનાવવાની, આપણે જાડી પૂરી રાખવાની છે. તો આ રીતે આપણે પૂરી બનાવી લઈએ બધી. જુઓ તમે, બહુ મસ્ત આપણે બની ગઈ છે. તો આપણે બધી પૂરી આપણે વણી લીધી છે ને હવે આપણે પૂરી તળી લઈએ. તો લોટમાં મેં વણી છે એટલે આપણે તેલની અંદર લોટ ભળી ગયો છે. તો આ રીતે આપણે બધી પૂરી આપણે મીડિયમ ગેસ રાખી ને તળી લેવાની છે. પૂરી આપણે બની ગઈ છે ટમેટાની. તો જુઓ તમે, આપણે ડીશ ભરીને બનાવી નાખી છે બે ટમેટામાંથી ને. તો આ રીતે મસાલાવાળી પૂરી તમે બનાવજો, ટમેટાવાળી બહુ મસ્ત બને છે ને સ્વાદમાંય સારી લાગે છે. તો જુઓ તમે, સરસ મજાની બની છે ને આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બને કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.